અહીંયા જો એના બચ્ચાની દેખભાલ કરે છે. જો સોરઠ ધરા સોહામણી અને ગરવો ગટર ગિરનાર.
Jay Girnar.
ફાઇનલી મિત્રો સાડા બાર વાગી ગયા ને આપણે દર્શન પણ કરી લીધા છે ગુરુ દત્તાત્રેયના. ને અત્યારે અમારે જો સંજયભાઈ ને રાજેશભાઈ ત્રણે હવે તો ઊભા જ નથી રહેતા. કે કે તમે એકલા વ્લોગ બનાવો કે અત્યારે તો અમે તો એ કે નીચે આવેલા કે. મિત્રો અત્યારે વરસાદ આવ્યો ને અત્યારે આપણે ગિરનાર ચડીને આવ્યા, બાજુમાં બીજા પગથિયા છે એ આશ્રમ તરફ જાય છે. તો આપણે જાય છીએ અત્યારે આશ્રમ તરફ. ને અહીંયા જો મિત્રો બધા લોકો વરસાદ પણ આવી ગયો અને જઈ બોલાવતા જાય છે ભાઈ. સરસ મજાનો નજારો થઈ ગયો હો ભાઈ. આપણા શેઠ દત્તાત્રેયના દર્શન કર્યા પછી વરસાદ આવ્યો, બોલો વાહ. જય ગિરનારી, જય ગુરુ દત્તાત્રેય. ચાલો તો આપણે આશ્રમ તરફ જઈએ પેલા. તો જો આ બધા લોકો અત્યારે કોથળીનો રેનકોટ પહેરવા માંડ્યા છે. જો આ બધા કોથળીનો રેનકોટ પહેર્યો, ત્યાં વરસાદ વહી ગયો કા? વાહ. આ બાજુ નીચે કાઢ પછી જવાનું આપણે નીચે. અહીંયા બીજો આશ્રમ છે ત્યાં સરસ મજાનો આશ્રમ છે. જો વાહ મિત્રો, જો આ આશ્રમ છે અહીંયા મિત્રો પ્રસાદી પણ આપે છે.
પ્રસાદી લીધી હવે કઈ ઘટે નહીં એવી.
ને બીજી વાત મિત્રો, અહીંયા છે ને એક સરસ મજાની વાત છે કે અહીંયા કઈ ફોન અલાઉડ નથી, એટલે અમે કઈ શૂટિંગ નથી લીધું. એ બહુ સારી વાત કહેવાય. નહીંતર તો મિત્રો અહીંયા કેટલા લોકોને જમાડવા હોય જો કાયમ ફોટોગ્રાફી ને એવું કરવામાં રહે.
જુનાગઢ ઉપર આપણને ગુરુ દત્તાત્રેયની બાજુમાં જે પ્રસાદી મળે છે ખરેખર અદ્ભુત કહેવાય. કેમ કે ભાઈ ગિરનાર શિખરની ઉપર કઈ પણ વસ્તુ મળવી મુશ્કેલ, એમાં આપણને પ્રસાદી મળી ભાઈ, કાંઈ ઘટે નહીં એવી.
હા, અને ભાઈ પેટ ભરીને ખવડાવે જેટલી ખાવી એટલી.
હા, જેટલી વાર પણ બગાડ નહીં કરો.
પ્રસાદીમાં શું હતું
પ્રસાદીમાં ખમણ હતી ને શીરો હતો, કાંઈ ઘટે નહીં એવું.
કેમ મજા આવી ગઈ ને પણ?
કઢી
અરે બે વાર લીધું આપણે, ધરાઈને ખાધું.
હા,
મારે કઢી હતી.
કઢી હતી હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ. તો ચાલો જર્નીમાં બનેલા રહેજો. હવે નીચે ઉતરવાનું છે,
આવી આવી સરસ મજાની મિત્રો પ્રસાદી હતી.
કાંઈ ઘટે નહીં.
અત્યારે જો બધા લોકો પ્રસાદી લઈને જાય છે અત્યારે.
ગેટ પાસે ગેટ સુધી.
તો મિત્રો આ રીતની બધી પ્રસાદી હતી ને મિત્રો બહુ સરસ મજાનું છે. અહીંયા તમે આવો ક્યારેક ગિરનાર પણ, તો એની બાજુમાં છે જે આશ્રમ જે નીચેની સાઈડ જાય છે ત્યાં સરસ મજાની પ્રસાદી આપે છે. અને ત્યાં ફોન એવું કંઈ બહુ અલાઉડ નથી, એટલે અમે કંઈ શૂટિંગ નથી લીધું. બહુ સરસ મજાનું હતું. એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે, તો હવે અમે રેનકોટ પહેરી લઈએ.
ટોપી પહેરીને ઓલા કોઈ મિલ ગયા પિક્ચરમાં નથી આવતો, એ જાદુ બની ગયો છે.
અહીંયા ભાઈ બધું બનવું પડે ગિરનાર ઉપર.
એક બાજુ આ પવન જ એટલો આવે છે ને અમારે.
અમારી પાસે તો રેનકોટ કાંઈ એવું કઈ છે નહીં.
હા, આમાં રાજભાઈ પાસે કાંઈ વસ્તુ છે નહીં, બોલો.
અમે સ્પેશિયલ પલળવા માટે જ આવ્યા છે, પણ વરસાદ એવો વરસાદ એવો બરાબર અમારે જોઈએ છે એવો આવતો નથી, આવે છે.
એને પાસે ઠંડી નથી લાગતી એમ. હજી એને વરસાદ જોતો વિચાર તો કરો.
આમાં ક્યાં તમને લાગે છે ને પલ્લે પલ્લે લાવે એવું કઈ લાગે છે? તો પછી અમે સ્પેશિયલ પલળવા માટે જ આવ્યા છે. બાકી અમે રેનકોટ ન લઈ લઈએ, રસ્તા મળતા જ નથી.
જો લ્યો. હા ભાઈ, સાચી વાત છે.
તમારી ઈચ્છા પૂરી થઈ જાય રાજુભાઈ, વરસાદ આવશે.
હા એમ.
વરસાદ આવે હું પલળી જાઉં, પછી નીંદર કરી જાઉં.
આશ્રમ હુઈ જવાનું છે.
ગમે છે ને.
તો મિત્રો તમે વ્લોગમાં બનેલા રહેજો ને. હવે અમે આજે જર્ની અત્યારે નીચે ઉતરીએ, પછી તમને બતાવશું કંઈક નવી અપડેટ આપતા રહેશું. તો ચાલો. તો મિત્રો આપણને ગિરનાર ઉપર આ તળાજાના જે આવ્યા છે ભાઈબંધુ, એ લોકો મળી ગયા છે અહીંયા, અને આપણે એમને પૂછીએ કે કેવી મજા આવી છે ગિરનારમાં.
Girnar, જય ગિરનારી.
Jay Girnar.
મજો જ આવ્યા રાખે ને બાકી.
ભાઈ ભાઈ
હે
જલસા જલસા હો.
એમ મજા આવી ગઈ ને તળ?
જલસા હો ભાઈ તળાજા.
મજા આવી ગયો ભાઈ.
શું કેવું છે ગિરનાર વિશે તમારે?
વાહ ભાઈ વાહ,
કાંઈ નહીં, હું આજે સડ્યા અમે ને.
જય ગિરનારી કહી દો બીજું હોય બસ.
જય ગિરનારી.
ગિરનાર વિશે તો મિત્રો ગમે એટલું કે એટલું ઘટે ભાઈ. આ ગિરનાર ને આ તમે જોવો કઈ ઘટે નહીં ભાઈ, અદ્ભુત છે ગરવો ગઢ
ગરવો ગિરનાર કહેવાય.
હા હો ભાઈ વાહ, એકાદું ગીત બીત કંઈક ગાઈ નાખો ભાઈ.
ગિરનાર હો ભાઈ. ગાવ ગાવ એકાદું ગીત ગાવ એકાદું
કલાકાર તો વિયો ગયો.
એવું હતું
એવું છે. કલાકાર ભાઈ આગળ છે તો આપણને મળશે તો અહીં ગીત સંભળાવશું તમને.
તમને હા સંભળાવશું ગીત.
તો મિત્રો ચાલો હવે આપણે પણ નીકળીએ. હાલો ભાઈ, જય ગિરનાર.
હાલો ભાઈ, જય માતાજી, જય ગિરનારી.
તો ભાઈ Girnar Parvat ઉતરતા ઉતરતા જો અહીંયા વિરામ લીધો છે આપણે. જૈન મંદિર છે ત્યાં આપણે નીચે વિરામ લીધો છે મિત્રો. થાકી ગયા છે અત્યારે તો હવે
પગના તળિયા બહુ પડે.
એમને.
ચડવા ટાણે વાંધો ન આવે, ઉતરવા ટાણે કેવર આવે થોડું, કેમ કે બધો વજન માથે આવી જાય.
હા ખરેખર આખા શરીરનું વજન તમારા પગ ઉપર આવે તો મિત્રો બેલેન્સ રાખી અને વ્યવસ્થિત રીતે ઉતરવું, બરોબર ને?
હા હા, એટલે જ ને. ઉતરવા ટાણે પણ આમ લાંબુ રન ખેંચાઈ જાય તો ચડવા ટાણે આપણે પોરો ખાવા પડે.
હમ
ઉતરવા ટાણે થોડું ઘણું લાંબુ ખેંચાઈ જાય પણ પોરો ખાવો પડે.
એમ કેમ કે આખા શરીરનું બેલેન્સ પગ ઉપર આવે. એ ઘડીક પોરો ખાવા બેસી ગયા ભાઈ. અહીંયા વાતાવરણ બહુ મસ્ત છે,
તો મિત્રો ચડવાની એટલી મજા આવી અને ઉતરવાની પણ એટલી મજા આવી છે. આજે આ તો ખાલી આ પાણી જોઈને અમને એમ શું કરી કઈ આરામ કરીએ, મજા આવે પાણી જો ઝરમર ઝરમર આવે છે.
મજા આવે છે. પાણીનો અવાજ એટલો મસ્ત ન છે, જો ખળખળ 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 વહેતું પાણી હો ભાઈ ભાઈ.
જો દાદરા દાદરામાંથી આમને વહેતું રહે પાણી ને એક બાજુ તો આ તમે વાદળા જોવો અત્યારે
ઓહો, હા જો ગિરનાર ઉપરથી નજર હો ભાઈ ભાઈ.
આવી રીતે સરસ મજાનો નજારો છે.
અત્યારે તો સુરત દાદા પણ નીકળી ગયા છે.
આ જો વાદળા હો, કેટલા સરસ મજાના છે. અહીંયાથી નજારો જ કંઈક અલગ દેખાય છે ને કંઈક જોરદાર લાગે છે બાકી. તો આ મિત્રો કાનાભાઈ આપણને બતાવે, જો અહીંયા ખળખળ પાણી વહે છે. જો વાહ ગિરનાર વાહ, વાહ ભાઈ વાહ.
તડકો પણ આવી ગયો છે,
સુરત દાદા બહાર નીકળી ગયા ભાઈ, કાંઈ ઘટે નહીં.
વરસાદ પણ નથી ને મિત્રો. આ પગથિયામાં તમે જોવો, આમનો મજા વહેતું જ આવે છે પાણી. અહીંયાથી મિત્રો તમને ઉપલા દાતાર કહેવાય, જો આ ગિરનારની સામે જે ડુંગર છે અહીંયાથી તમને લાઈવ દર્શન કરી લેજો બધા. ઝૂમ કરી નાખો. એ તો કાયદેસર અત્યારે વાદળા બેસી ગયા છે એટલે બહુ ઓછું દેખાય.
પણ આ નજારો તમે જોવો મિત્રો, આ કાંઈ કમ નથી ભાઈ. હે, એક નંબર નજારો છે. આનો અવાજ મિત્રો તમને દુનિયામાં ક્યાંય નહીં સાંભળવા મળે. જો આવો આવો અવાજ તમને ક્યાંય નહીં સાંભળવા મળે. ખળ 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 જો. સોરઠ ધરા સોહામણી અને ગરવો ગટર ગિરનાર, એ એના હાવજડા હેંજળ પીએ, એ ન્યાના નમણા નર ને નાર. સોરઠની આ ધરતી મિત્રો, એમાંય આપણે આ ગરવો ગઢ ગિરનાર. ભાઈ ભાઈ નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા ધરાવતો આ ગિરનાર પવિત્ર. આ જળ આપણે ભરી અને પીવાનું છે, આનાથી કોઈ પણ રોગ થતો નથી મિત્રો.
અને મિત્રો આનાથી આપણને એનર્જી પણ એટલી મળે છે કે ગિરનાર ચડવામાં તમને થાક પણ ન લાગે. આ તો મિત્રો જડીબુટી કહેવાય ભાઈ.
જંગલની જડીબુટી હો ભાઈ. ગરવાગઢ ગિરનાર ગુરુ દત્તાત્રેયના ચરણોની સ્પર્શ કરીને આવે છે આ જળ, અને એ આપણે ગ્રહણ કરવાનું છે મિત્રો.
આના મિત્રો પ્રસાદી કહેવાય, પ્રસાદી.
આવું જળ આપણે ક્યારે પીધું નથી. બહુ જોરદાર છે, કાંઈ ઘટે નહીં એવું. ખરેખર આ જળ પીવાથી કાંઈ રોગ કે કોઈ જાતનું તકલીફ તમને થશે નહીં. બહુ બેસ્ટમાં બેસ્ટ જળ છે. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બ્લોગમાં બનેલા રહેજો. મળીએ છીએ આપણે સીધા ગિરનાર.
હવે અમારા રાજુભાઈ જ્યાં છે જો પાણી ભરવા. સંજયભાઈ તો પી ગયા બધું હતું એ.
એક ઝરણું એક ઝરણું મિત્રો અહીંયા છે અને બીજું ઝરણું જો અહીંયા છે. આ બીજું ઝરણું. ગિરનારની સુંદરતા મિત્રો જોવો તમે ખાલી, આ આ તમે જોવો ઝરણું ખાલી એક નંબર છે મિત્રો. આનાથી ગિરનારની સુંદરતા તમે વિચાર કરો કેવી હશે. અહીંયા જો એના બચ્ચાની દેખભાલ કરે છે, જો લે પૂંછડીમાં જોવે હો, બધે કઈ જીવજંતુ નથી ને. હા છે ભાઈ, દેખભાલ કરે છે એના બચ્ચાની.
એવી ખાતરી કરે મને ભલા પડે, મારા છોકરાનું કઈ
એટલે ફાઇનલી મિત્રો જો અત્યારે વરસાદ પણ આવી ગયો છે. જ્યાંથી આપણે યાત્રા ચાલુ કરી હતી એ જગ્યાએ અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ. અહીંથી આપણે શરૂ કરી હતી યાત્રા આપણી. આપણે ચપ્પલ વગેરેની મિત્ર યાત્રા શરૂ કરી હતી. જો આપણે અહીંયા ચપ્પલ મૂક્યા હતા, જો ચપ્પલ પહેરી લઈએ ને અત્યારે જો વરસાદ પણ આવી ગયો છે. વાહ. તો મિત્રો ફાઇનલી આપણી જર્ની અહીંયા પૂરી થઈ છે. સવારે છેડા હતા અને અત્યારે છ વાગ્યા તો નીચે ઉતરી ગયા. વરસાદ પણ આવી ગયો છે ને હવે ગેટની એન્ટર છે, એ ગેટ જે આપણે અંદર આવવાનો ગેટ છે ત્યાંથી પાછા બહાર જવાનું છે. પછી અમે સીધા જઈશું રૂમ પર, હાથ પગ મોઢું ધોઈ અને જઈએ ગિરનારમાં ફરવા હજી, કેમ કે થાકોડો લાગ્યો જ નથી સેજે. મોજે મોજ આવી ગયો. જય ગિરનારી.
તો મિત્રો આપણે ફાઇનલી જો ગિરનારના દર્શન કરીને અત્યારે નીચે ઉતરી ગયા છીએ.
પાઇનેપલ લઈ લીધું છે, થોડુંક ખાઈ લઈ.
ઉતરીને પછી મિત્રો જો આ નાસ્તો લીધો છે, ત્યાં સુધી કઈ નાસ્તો કર્યો નથી આપણે ગિરનાર ઉપર.
ગિરનારની યાત્રા એટલે કાંઈ ઘટે નહીં ભાઈ, મોજ આવી ગઈ,
કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ ભાઈ. ભાઈ નજારાની વાત કરું તો ભાઈ વરસાદ ને ચાલુમાં વરસાદ ને ઝરણા ને વાદળા ને ભાઈ ગાંડું થયું હો ભાઈ આખું ગીર. અને ભાઈ એવો આપણો ગઢ ગરવો ગઢ ગિરનાર.
એની યાત્રા આપણે આજે સફળ કરી છે મિત્રો. કાયદેસર અમે સુરતથી આવ્યા હતા દર્શન કરવા માટે, તો આજે આપણે દર્શન કરી લીધા છે ગિરનારના. તો મિત્રો હવે અમે નાહી ધોઈ અને ફ્રેશ થઈ આવીએ અમારી રૂમે. તો મળીશું હવે આપણે નેક્સ્ટ ટાઈમમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો મારો આ વ્લોગ તમને ગમે ગિરનારનો તો લાઈક, કોમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં Jay Girnar લખી નાખજો. ચાલો તો બધાને જય માતાજી, Jay Girnar. તો મિત્રો ગિરનારમાં બધી વસ્તુ જોઈને મારા મનમાં અત્યારે એક જ વસ્તુ આવે છે કે સોરઠ ધરા જગ જૂની અને ગરવોય ગઢ ગિરનાર અને ઓલા હાવજડા હેજા પીવે એના નમરા નરને ના. જય હો ગિરનાર,
જય હો ગિરનાર.
બાપો બાપો.
વાહ ભાઈ વાહ.